નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની મુખ્ય કચેરી ગોવિંદરાવ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે આજે માં સરસ્વતીના પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ મુજબ આજે વસંત પંચમીમાં સરસ્વતીનો આરાધનાનો દિવસ. આજના બાળકો આ દિવસને વેલેન્ટાઈન ડે નહીં પરંતુ વિદ્યાની દેવી માં સરસ્વતીની આરાધનાના દિવસ તરીકે ઓળખે અને તેમના જીવનમાં ભારતીય સંસ્કાર, ભારતીય મૂલ્ય અને જ્ઞાનનું વર્ધન થાય તેવા ઉત્તમ આશય સાથે આ કાર્યક્રમ આયોજિત થયો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા તથા શાસનાધિકારી શ્રી શ્વેતાબેન પારગી તથા સમિતિના તમામ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
આશીર્વાદ પ્રાયણઃ મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણમનોરથા શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ યાવદ્ ભાગીરથી ગંગા યાવદ્ દેવો મહેશ્વરા યાવદ્ વેદાઃ પ્રવર્તન્તે તાવत् ત્વં વિજયી ભવ. येन બદ્ધો બલિરાજા દાનવેન્દુ મહાબલ તેન ત્વામપि બಧ್નામિ રક્ષે મા ચલમાચલમ. મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણમનોરથઃ શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ. બ્રહ્મકર્મ સમાધિનાં તત્સદ્બ્રહ્માર્પણમસ્તુ.
ખાવાનું અને શું ખાવાનું? થમ્સઅપ પીવાની, હે ને? બધા શાંતિથી પગે લાગો.
કરવામાં આવી રહ્યું છે. બાળકોમાં આ સંસ્કારનું જે સિંચન છે તે થાય તે માટે આ આખું આયોજન કરવામાં આવ્યું છે અને આ પ્રકારે સમિતિના દરેક શાળાઓમાં સરસ્વતી વંદના અને સરસ્વતી માતાની પૂજાનું આયોજન કરાયું છે. આખું સમિતિ પરિવાર છે તે પરિવાર આ બાળકો સાથે આજે
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.